ટાયર સીધું કરી દઉં. કયું ગામ છે આપણે?
ગોલાફળિયા.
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 ભોલાફળિયા. ને કયું લાગે આપણે આ?
બોર્ડિંગ નવસારી.
આ બોર્ડિંગ નવસારી ગોલાફળિયા છે ને, અહીંના જે બી કંઈક અધિકારીઓ હોય ને એમને વિનંતી, ગાડી ટાયર જે ખાડામાં પડી છે ને, એક સાથે બે ટાયર ફાટેલા છે. લોકેશન બતાવું તમને. હવે આ રૂપિયા કોણ બાપ આપવાનું આ ટાયર ફાટે એના? જગ્યા બી તમને બતાવી દેતો છું. ને આ ચીખલીના જે ટોલ નાકા લેતા હોય ને એ લોકોને હવે હાથ જોડીને વિનંતી કે આ ટાયર આ રસ્તા સીધા કરાવો, પછી જઈને તમને ટોલ પે કરો. બતાવું તમને કેટલો ગંદો ખાડો છે તે. એટલે લગભગ લગભગ એક્સિડન્ટ થતા મારું બચ્યું. સ્પીડ લિમિટ હતી 70થી 80ની વચ્ચે, એનાથી વધારે નહીં હતી સ્પીડ. ઓકે, બતાવી દઉં તમને ખાડા બી હવે કેટલા ગંદા કરેલા છે આ લોકોએ. ને કયો મહામૂરખ એન્જિનિયર છે આ જે અહીંયા કામ કરતો છે. શબ્દ ગંદા લાગશે મારા, હું એસ્ટ્રોલોજર છું, ગંદા શબ્દ લાગશે, પણ એ જે ગધેડો હોય ને એ ગધેડાને અહીંયા કામ પૂરું કરવા માટે કહેજો મહેરબાની કરીને. એટલો ગંદો ખાડો છે અહીંયા. આ ટ્રક બી હમણાં પડી જોઈ તમે હાલમાં. જો કોઈ વ્યક્તિનું ડેથ થયું ને તો આ કામ કરવાવાળા વ્યક્તિની જવાબદારી રહેશે. આ મારો વિડીયો શેર કરી દેજો મેક્સિમમ, જેટલા લોકો શેર કરી શકો શેર કરી દેજો મહેરબાની કરીને.
એક્ઝેક્ટ આ ખાડા તમે જોઈ લેવો. ઓકે, જોઈ લેજો હમણાં ટ્રકની હાલત. એક્ઝેક્ટ આ ખાડા જોઈ લેજો. આ એક સાથે બે ટાયર મારા ગાડીના ફાટ્યા છે હમણાં. ઓકે, એટલે જે બી અહીંયાના અધિકારી હોય ને, એ અધિકારીને હાથ જોડીને વિનંતી કે બને એટલું આ કામ વહેલું કરો. આ કોઈ બાપ, કોઈના ઘરના છોકરા જો મરી ગયા ને, તો જવાબદારી કોની? સામાન્ય માણસ કોઈ હોય તો મરી જતો રહેશે અહીંયા. એટલે જે બી હોય, મહેરબાની કરીને વિડીયો શેર કરી દેવ. લગભગ તમને એક્ઝેક્ટ તમને એડ્રેસ આપી દઉં. નવસારી જેવું ક્રોસ કરશો ને, ભોલા ફરિયા કરીને આવે છે અને રાજન ધાબા કરીને છે, ત્યાંથી એક્ઝેક્ટ આ જગ્યા છે. ઓકે, એટલે કયા વ્યક્તિના હાથમાં કામ છે મને ખબર નથી. નવસારીનું હાઈવેનું ટોલ આપવાનું બંધ કરી દઉં. હમણાં બી મારી ગાડી લઈને જઈશ ને જો ટોલ માંગ્યો તો આજે ને આજે મારી બબાલ થશે ત્યાં ટોલ નાકા પર, નવસારી ટોલ નાકા પર, એટલે આપણા. ઓકે, તો મહેરબાની કરીને વિડીયો મેક્સિમમ જેટલો શેર થાય ને કરી દેજો, જેથી કરીને એ ભ્રષ્ટાચારી લોકો સુધીના મેસેજ પહોંચે કે લોકો નજર રાખતા છે, બધા મૂર્ખા નથી. જો કોઈ છોકરા મરી ગયા ને તો જવાબદારી 100% આ લોકોની રહેશે. બાઇકવાળા બી અનહદ બિચારા અહીંયા જાય છે, અહીંયાથી આ જગ્યાએથી. ને જ્યાં પંચર હું બનાવવા માટે ઊભો રહ્યો છું ને આ જગ્યા ઉપર, ઓલરેડી આ લોકોએ કીધું કે ઘણા બધા લોકોના ટાયર આ જગ્યા ઉપર ફાટ્યા છે. ઓકે.
ડેન્ટલની અપોઇન્ટમેન્ટ લીધી હતી, એટલે ટાઈમિંગ એમને આપેલો હતો, એ રીઝને મારે પહોંચવાનું હતું, એટલે હું હાઈવે પરથી આવવાનું થયું. લગભગ 6 વાગે છે. એટલે આ તો મોટી ગાડી હતી, વ્યવસ્થિત સારી ગાડી હતી અને એ રીઝને કંઈ પ્રોબ્લેમ નહીં થયો. અધરવાઇઝ કોઈક નાની ગાડી હોય તો કદાચ પલટી મારી જાય. 2 દિવસ પહેલાં, 24 કલાક પહેલાં સુરતથી હું રિટર્ન થતો હતો ને નવસારી જેવું ક્રોસ કરી દીધું અને વચ્ચેના જ પેચની અંદર ઘણા બધા ખાડા હતા હાઈવે પર, 48 પર. ગાડી ખાડામાં પડી અને બે ટાયર મારા બ્લાસ્ટ થઈ ગયા. અને એ રીઝને ત્યાં ગામના વ્યક્તિ ભેગા થયા અને વાત થઈ તો ભાઈ ઘણી બધી ઘટનાઓ એ જગ્યા ઉપર વારંવાર થયા કરે છે, તો એ ઘટના હવે પછી નહીં બને એના માટે જ મેં વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકેલો હતો કે ભાઈ, કોઈ બાળકનું ડેથ થયું, કોઈ બચ્ચું, કોઈ ઘરનું કોઈ વ્યક્તિ કોઈ જતું રહ્યું તો જવાબદારી કોણ લેશે? એટલે તંત્રને મારી હાથ જોડીને વિનંતી કે બને ત્યાં સુધી એ ખાડાનું કામ જલ્દી ને જલ્દી થાય એવી વિનંતી.
કેટલું નુકસાન થયું છે ગાડીમાં?
અરાઉન્ડ 28-30 હજાર, પણ હજુ તો ટાયર નવા થયા નથી મારા, અલાઇનમેન્ટ બેલેન્સિંગ બધું થશે, સસ્પેન્શન જોવા પછી ખબર પડશે. Because નુકસાન કદાચ 1 લાખનું પણ નીકળી શકે, કદાચ 30,000નું પણ હોય, પણ એટ પ્રેઝન્ટ તો 28-30 હજારનું નુકસાન ગાડીમાં થયું.
શું કહેશો, ટોલ લેવામાં આવે છે, રસ્તા નથી?
ટોલ લેવા માટે કમ્પ્લેન જ્યારે મેં કરી કે ભાઈ, આ રસ્તાઓ બરાબર નથી તો હું ટોલ તમને નહીં આપીશ, ત્યારે ટોલમાં જે વ્યક્તિ બેઠા હતા એમણે એ સજેશન કર્યું કે ટોલની જોડે આ રોડની રિનોવેશનની કોઈ કનેક્ટિવિટી નથી, એ કોઈ બીજી એજન્સીને કામ આપવામાં આવેલું છે, એના પર તમે કમ્પ્લેન કરો, અમારાથી કશું થશે નહીં. ને કમ્પ્લેન નંબર હતો 1033.